મારી સોઈને રાખવા છે તે મારી ખાઈ ગયો. અને હમણાં નિર્દોષને કેમ ફસાવે?
હા, બોલો બોલો, આ તમારું તે નીચે રાખીએ.
અમે ગરીબ ગરબોને હમણાં કા ફસાવે? અમે કાગળિયા વેણી ખાયા હાલોલ મેં બોરી ખાયા ગુકુંદર કઈ અમે માલદાર નહીં મેં.
સાચી વાત.
હા, છોકરી છોકરીને ગમતું હતું.
હા હા, ચોરી ના લીધે મેં કોણ ધંધો કરી ખમ? હે, માર નાખો હોય તો તેને અમે તો અમારે રૂમ પર આવે આવીને બેહીને જાય, ઉઠીને જાય, તેની માર નાખી અને ઘેર આવતે મારવા વાળો કયો અને અમારા માથે પાડે ગરીબોના.
છોરીને ગમતું વાત તમારી 100%.
હા, આ મારવા વાળાને પકડ કરો પેલા.
એમાં અમારો ટેકો બરાબર છે,
હા, પકડાશે ઈને સાહેબની મારતી પેલા મેં ઈને માર નાખ.
બરાબર છે, સાચી વાત.
બરાબર.
તમે શું થાવ બેન? તમે
છોકરીનું
મારી છોકરી છે.
આ બેન છે, છોકરી છે.
હા
હવે બેઠી.
અચ્છા, તમે માં છો એમના?
હા હા,
હા,
કયા ગામ તમારું?
અમારે ઉચાપણ ગામ,
જયસિંહપુરા.
ઊંચા પર.
જયસિંહપુરા.
એ રાતે આવેલો કે છોરો?
કોણ એ? મેં તઈ હાલોલ હતી સાહેબ.
એ હાલોલથી આવ્યા છે.
અચ્છા,
મેં હમણાં હાલોલ, હમણાં ખબર મળી તો મેં હમણાં આવી.
બરાબર.
અને છોકરી ઘેર હતી.
એ સોરી રક્ષાબંધન કરવા આવેલી ઘેર તઈ હાલોલથી બે બાર દીકરી.
હા, બરાબર. કેટલા દિવસ પહેલા આવેલી?
કઈ આવા કેસ કરવાની આયા કઈ રવિવારના દિવસ આવેલી.
કેટલા દિવસ પહેલા આવેલી? એવું.
હો, આપણે સાચું તો સાચું જ.
હા, જે સાચું હોય એ જ બોલવાનું.
જે હોય તે સાચું કહેવાનું.
સાચું જ બોલવાનું. રવિવારના દિવસ આવેલી.
અને એમની વાત સાચી છે.
શું નામ તમારું?
મારું નામ કવિતા,
આખું નામ?
કવિતા મુકેશ.